Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના ગત 8 ડિસેમ્બર 2024ના રોજ એક અજાણ્યા શખ્સે સોસાયટીમાં ઘૂસીને 5 ફૂટના અંતરે છોકરીઓની છેડતી કરી હતી, જે ઘટનાના 10 ડિસેમ્બરે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જો કે ઉધના પોલીસે ઘટના સામે આવ્યાના 24 કલાકની અંદર જ છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી લીધી. ત્યારબાદ આજે ભર બજારે વિકૃતનો સરઘસ કાઢવામાં આવ્યો, જેમાં આરોપી સરખો ચાલી ન શકતા જોયા જેવી થઈ હતી. પોલીસે આરોપીને ઝડપી પાડવા લગભગ 700 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા અને આરોપીને ઉધના વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીનો વીડિયો વાયરલ થયા બાદ તેની સાથે જ અન્ય શ્રમિકોએ આ વિગત પોલીસને જણાવતા આરોપી પકડાઈ ગયો હતો. આરોપી આખા શહેરમાં તેના નામે ફિટકાર વરસાવતો હોવાની વાતથી અજાણ હતો. દારૂ પીને તેણે ત્રણ કિશોરીની છેડતી કરી હોવાની વિગત જાણવા મળી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.